અક્તેશ્વર ચોકડી, કેવડિયા થઈને સંતોષ ચોકડી, રાજપીપળાથી પદયાત્રા. આપણે જે શહેરમાં બેઠા છીએ ત્યાં રાજપીપળામાં આમણે તો મુઠ્ઠીભરને માલામાલ કર્યા છે. જો તમારે મોંઘવારી કાઢવી હોય તો ભાજપને કાઢો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભારત જોડો યાત્રા પછી મણિપુરથી મુંબઈ સુધી ન્યાય યાત્રા લઈને નીકળેલા કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી નવમી માર્ચે રાજપીપળા ખાતે પોતાની યાત્રા લઈને આવી પહોંચશે. ત્યારે આજે રાજપીપળા ખાતે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા તેમના રૂટ બાબતે મીડિયાને જાણકારી આપવામાં આવી હતી અને હાલ ગુજરાત કોંગ્રેસમાંથી એક પછી એક વિદાય લઈ રહેલા પીઢ કોંગ્રેસી નેતાઓ બાબતે જવાબો પણ આપ્યા હતા અને ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા.
બીજા ફેઝની યાત્રા મણિપુરથી શરૂ કરીને મુંબઈ સુધીની છે અને એમાં જે પહેલી માત્ર પદયાત્રા હતી, અહીંયા બસમાં, જીપમાં અને પદયાત્રા બધું જ મિશ્ર રહેશે, કારણ કે ટૂંકા સમયમાં પૂર્ણ કરવાનું છે, લોકસભાની ચૂંટણીઓ આવે છે. ગુજરાતમાં સાત જિલ્લાઓમાં આ યાત્રા જશે અને ચૌદસો જેટલા નાના મોટા ગામડાઓને ટચ કરતા કરતા જે યાત્રા ચારસો કિલોમીટર ચાલવાની છે, જેમાં સત્યાવીસ કોર્નર મિટિંગ, છ પબ્લિક મિટિંગ, સિત્તેરથી વધુ સ્વાગત પોઈન્ટ નક્કી થયા છે, ત્યાં આગળ જશે. આવતીકાલે સાત માર્ચ ગુરુવારે બપોરે ત્રણ વાગે દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે રાજસ્થાનમાંથી યાત્રાનો પ્રવેશ થશે અને જે એક રાજ્યથી બીજા રાજ્યમાં જાય ત્યારે ધ્વજ એ ધ્વજ બીજા રાજ્યને આપવાનો હોય એ ગુજરાતને ધ્વજ રાજસ્થાન તરફથી આવતીકાલે બપોરે ત્રણ વાગે ઝાલોદ ખાતે સોંપાશે. ત્યારબાદ ઝાલોદના ઠૂઠી ચોક ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં આગળ સંબોધન થશે. કંબોઈ ધામ એક ઐતિહાસિક જગ્યા જગ્યા છે, ત્યાં દર્શન પણ થશે અને રાત્રિ વિશ્રામ પછી આઠ તારીખે દાહોદ ખાતે સવારે આઠ વાગે બસ સ્ટેન્ડથી પદયાત્રા થશે. ત્યારબાદ લીમખેડા, પીપલોદ, સંતરોડ થઈને ગોધરા ખાતે યાત્રા જશે. ગોધરા પછી કોંગ્રેસ ભવન કાલોલ ખાતે પંચમહાલમાં યાત્રા શરૂ થશે. બસ સ્ટેન્ડથી હાલોલ ખાતે મહારાણા પ્રતાપ ચોક સુધી પદયાત્રા બાદ એક કોર્નર મિટિંગ થશે. પાવાગઢ ખાતે યાત્રાનું સ્વાગત થશે. માતાના ચરણ નીચે તળેટીમાં છે ત્યાં દર્શન થશે. શિવરાજપુર, જાંબુઘોડા અને જાંબુઘોડા ખાતે રાત્રિ રોકાણ થશે. નવ તારીખે સવારમાં આઠ વાગે બોડેલી સર્કલ, અલીપુર, છોટાઉદેપુર જિલ્લાનું, ત્યાંથી યાત્રા શરૂ થશે. નસવાડી, અક્તેશ્વર ચોકડી, કેવડિયા થઈને સંતોષ ચોકડી, રાજપીપળાથી પદયાત્રા આપણે જે શહેરમાં બેઠા છીએ ત્યાં રાજપીપળામાં ફરશે. હર્ષદ માતાજીના મંદિરે દર્શન, હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન પણ થશે. બપોર પછી બપોરે બે વાગે નેત્રંગ, ભરૂચ જિલ્લાનું નેત્રંગ ચાર રસ્તા ખાતે સ્વાગત થશે. જંગ અને સાંજે પાવાગઢ ખાતે આપણા ગુજરાતના માતાજીના રાસ અને ગરબા રાહુલજીની હાજરીમાં યોજાશે. મહાશિવરાત્રિ પણ છે, તો આઠ તારીખે રાહુલ ગાંધીજી શિવ ગણેશનું જે મંદિર છે ત્યાં આગળ શિવજીનું દર્શન અને પૂજન પણ કરશે. અનેક જગ્યાએ લોકોના પ્રશ્નો છે. ગુજરાતમાં ભય મુક્ત ભ્રષ્ટાચાર ચાલે છે. નવો બનાવેલો બ્રિજ હોય એ તરત તૂટે અને લોકો મૃત્યુ પામે, આ ભ્રષ્ટાચારનું પાપ છે. ગુજરાતમાં યુવાન રોજગારી ઈચ્છે છે, એને રોજગારી નથી. મહેનત કરીને પરીક્ષા આપવા જાય તો પેપર ફૂટે અને એ પેપર ફોડનારાના મૂળ ભાજપમાં નીકળે છે. યુવાન રોજગારી ઈચ્છે છે, કરોડો લોકો બેરોજગાર છે. ખેડૂતોની અનેક સમસ્યાઓ છે, પોષણક્ષમ ભાવ નથી, મોંઘવારી આસમાને છે, નાના વેપારીઓને ધોંસ બોલાવીને હેરાન કરવામાં આવે છે. આવા અનેક લોકોના પ્રશ્નો છે. ફિક્સ પગાર, જૂની પેન્શન યોજના, આઉટસોર્સિંગ, આ બધા મુદ્દાઓ છે. એને રાહુલ ગાંધીજી અવાજ આપશે, એમના ન્યાય માટે આ વાત ઉઠાવશે. આદિવાસીઓનો વન સંપત્તિ પર અધિકાર એ કાયદો કોંગ્રેસની સરકાર લાવી છતાં આદિવાસીઓને એમના રેવન્યુ રેકોર્ડમાં પૂરા નામ ચડતા નથી, એમના દાવાઓ ખારીજ કરવામાં આવે છે. આ અંગે પણ અવાજ ઉઠાવવામાં આવશે. આજે અમે રૂટનું પરીક્ષણ અને જ્યાં જ્યાં આયોજન થઈ રહ્યું છે એના નિરીક્ષણ માટે અમારા મહામંત્રી, ઓલ ઇન્ડિયાના જનરલ સેક્રેટરી અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી સાથે પ્રવાસમાં નીકળ્યા છીએ અને બધા જ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે છે. હું આભાર માનીશ ગુજરાતના તમામ એ લાખો કાર્યકર્તાઓનો કે જેમણે થનગનાટ સાથે આ ઘરનો પ્રસંગ હોય એ રીતે ઉત્સાહ બતાવ્યો છે. આંગળીના વેઢે ગણાય એવા, જેને ખૂબ મળ્યું છે એવા નેતાઓ કદાચ આમ તેમ થાય છે, પણ લાખો કાર્યકર્તાઓ કોંગ્રેસના, જેને હું સલામ અને નમન કરું છું, એમને ભાજપ ડરાવી નથી શકતો, ખરીદી પણ નથી શકતો. એ અમારું ગૌરવ અને અમારી મૂડી છે આ કાર્યકર્તાઓ. ગુજરાતના લોકોનો પણ આભાર માનીશ કે રાહુલ ગાંધીજીની યાત્રાને આવકારવા માટે તમામ ગુજરાતીઓમાં એક અનેરો ઉત્સાહ છે. આ તકે હું સૌ ગુજરાતીઓને આમંત્રણ આપું છું કે આવો, પધારો. એક પાક સાફ નેતાને નજરે જોવાનો, સાંભળવાનો અને મળવાનો મોકો છે, એને ચૂકતા નહીં. ખૂબ આભાર બધા. પહેલાં ભાજપવાળા છે, પોતાના છે, તો પછી અમારાને જોડવા શું કામ નીકળ્યા છે? આખું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું અને આ ભાજપમાં બહુ દમ છે. ઋષિકેશભાઈ, તમારી બહુ તાકાત છે ને તમે સારા કામ કર્યા છે, તો કાલ સુધી તમારા નેતાને કોઈ રંગાબિલ્લા કહેતા હોય, પાગલ સાથે સરખાવતા હોય, એને ખેસ પહેરાવીને તમારા પ્રદેશ પ્રમુખના વિશે આખા ગુનાનો ઇતિહાસ જે રજૂ કરતા હોય, એના ખોળામાં બેસવાની તમને કેમ જરૂર પડે છે? વિચારો તો ખરા. અનેક નેતાઓ નથી જતા, ગણ્યા ગાંઠા જાય છે. એક તરફ ભાજપ ડરનો દંડો બતાવે છે, બીજી બાજુ લાલચ બતાવો, આવો કંઈક આપીશું, બનાવી દઈશું અહીંયા. એટલે કોઈક ડરમાં અને કોઈક લાલચમાં જાય છે, એ ગણ્યા ગાંઠા છે. હું સલામ કરીશ મારા લાખો કાર્યકર્તાઓને કે ડરતા પણ નથી. રાહુલ ગાંધીજી જે કહે છે ડરો મત, એ દિલમાં લઈને ચાલે છે અને લાલચમાં ફસાતા નથી. આવા લાખો છે, તો આંગળીના વેઢે ગણાય એવા થોડાક આમ તેમ થાય એનો ફરક નહીં. એમ હું કોઈ જ્યોતિષી નથી. હું ગુજરાતની જનતાને નમ્ર ભાવે કહું છું કે બહુ જોયું ભાજપને, હવે કોંગ્રેસની એ સરકાર લાવો જે તમને ચારસો પંદરમાં ગેસનો બાટલો આપતો હતી અને આજે શું હાલત છે. લાવો એ કોંગ્રેસની સરકાર જેણે આદિવાસીઓને વન સંપત્તિ પર અધિકાર આપ્યો હતો. લાવો એ કોંગ્રેસની સરકારે જેણે મનરેગા આપી, જેણે રાઇટ ટુ ઇન્ફોર્મેશન આપ્યું, જેણે રાઇટ ટુ એજ્યુકેશન આપ્યું, જેમણે ફૂડ સિક્યુરિટી બિલ આપ્યું. આમણે તો મુઠ્ઠીભરને માલામાલ કર્યા છે. જો તમારે મોંઘવારી કાઢવી હોય તો ભાજપને કાઢો.